સરસ, એક સાખી સંભળાવું તમને બધાને. નાથ વગરની નારી નકામી અને આ મકાન વગરની બારી નકામી, ખીચડી બહુ ખારી નકામી અને સાકર વિનાની ગારી નકામી. એ સમજણ વગરનું દેવું નકામું અને આ નીતિ વગરનું લેવું નકામું. સમજે નહીં એને કેવું નકામું અને કોઈના ઘેર જાજુ પડ્યું રહેવું નકામું. કામ વગરનું જાવું નકામું અને આ ભૂખ વગરનું ખાવું નકામું. પ્રાણ વગરની કાયા નકામી અને મર્યા પછી આ બધી માયા નકામી. એ વારિયા વગરની સરિતા નકામી અને વિનય વગરની વનિતા નકામી. ચટણીમાં કુસા રહી જાય તો એને લઢી નકામી અને આ હળદર વગરની કઢી નકામી. અધિકારી બહુ નરમ નકામા અને આ ગુણવાન બહુ ગરમ નકામા. સતાની પાસે શાણપણ નકામું અને બહુ જાજુયા ડાહપણ નકામું. કામ ન લાગે એવું થાપણ નકામું અને આ ડાયાબિટીસ વાળાને ગળપણ નકામું. માટે ખેતરમાં જાજા નાડા નકામા અને ઘરમાં સાથે શાળા નકામા. એ માટે સમજણ વગરનું આ જીવવું નકામું. ઈશ્વરે આ સરસ મજાનો દેહ આપ્યો હોય, એક દિવસે આપણે બધાએ છોડીને જતું રહેવાનું છે. ત્યારે કે સીઠી ફાટશે ઉપરવાળાની અને વેળા થશે તારે જવાની, સહુ કુટુંબ તારું ભેગું મળે અને આ ચમચી ચમચી પાણી પાવાની. લોટ પાણીનો લાડવો મૂકશે અને જરૂર હશે નહીં તારે ખાવાની. લાકડા ભેગો બાળી દેશે તને, આ રાખ તારી ઉડી જવાની. પ્રાણની સગી છે આ દુનિયા, આ પ્રભુને ઘડીમાં ભૂલી જવાની.